નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશના અલીરાજપુરામાં એક મકાનની અંદર પાંચ લોકોની લાશ લટકતી હાલતમાં મળી આવતા ગડબડાટ મચી ગયો છે. પતિ, પત્ની અને ત્રણ બાળકના મૃતદેહ લટકતા હોવાથી માહિતી મળતા જિલ્લાના એસપી ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ હત્યા છે કે સામૂહિક આત્મહત્યા? ત્યારે મિત્રો, એફએસએલ અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ બહાર આવશે. પોલીસ હવે એફએસએલની ટીમની રાહ જોઈ રહી છે. આપને જણાવી દઈએ કે જોગાનો જોગ આવી જ ઘટના છ વર્ષ પૂર્વ આજ દિવસે બની હતી. અર્થાત કે આપને જણાવી દઈએ કે એક જુલાઈના બે હજાર અઢારના રોજ દિલ્હીના બુરામાં બનેલી ઘટના પણ કમકમાટી ફેલાવી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે એની આજે છઠ્ઠી વર્ષ મધ્યમિત પ્રદેશમાં પણ આવી જ ઘટના બની છે. દિલ્હીના બુરારીના સામૂહિક આત્મહત્યાના મામલે સમગ્ર દેશને ચોંકાવી દીધો હતો આજે, એટલે કે ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ ઘટના છ વર્ષ પૂરા થઈ ગયા છે. ત્રીસ જૂન બે હજારના અઢારના રોજ બપોરે બાર વાગે ત્યારે આસપાસના રોજ ચુંદાવત પરિવારના લોકોએ આત્મહત્યા કરી હતી. ત્યારે મિત્રો, આ ઘટનામાં દસ લોકો લટકતા મળી આવ્યા હતા, જ્યારે પરિવારના સૌથી વૃદ્ધ સભ્ય દાદીનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. બીજા દિવસે એટલે કે એક જુલાઈ બે હજાર અઢારના રોજ તેમના મૃત્યુ પછી વહેલી સવારે તેમના મૃતદેહ ઘરમાંથી મળી આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.